Navsari જિલ્લાની ગણદેવી પોલીસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સુરત તરફ લઈ જતા માર્ગ પરથી બંધ બોડીના ટેમ્પોમાં ગેરકાયદેસર રીતે લઈ જવાતા દેશી બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત કુલ રૂપિયા ચાર લાખ અડસઠ હજાર છસોના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ તેમજ ચીખલી વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ભગીરથસિંહ ગોહિલ દ્વારા ગણદેવી પોલીસ મથકના પીએસઆઈ ડી એમ રાઠોડને ગણદેવી પોલીસ મથક વિસ્તારમાં ચાલતી પ્રોહિબિશન અને જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવા માટે જરૂરી કામગીરી કરવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત ગણદેવી P S I D M Rathod, A S I Shailesh Gyaneshwar, head constable Manoj Balwant, Ramesh Vaji અને અન્ય પોલીસ કોન્સ્ટેબલની એક ટીમ બનાવી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મનોજ બળવંત અને કોન્સ્ટેબલ કિરણ ભગુને બાતમી મળી હતી કે એક ક્રીમ કલરની બંધ બોડીનો ટેમ્પો નંબર જીજે ઓગણીસ વાય સાડત્રીસ એંસીમાં એક ઈસમ ગેરકાયદેસર રીતે ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી સુરત તરફ લઈ જનાર છે. તે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી બાતમીવાળો ટેમ્પો આવતા તેને રોકી ચેક કરતા તેમાંથી રૂપિયા બે લાખ તેર હજાર છસોની કિંમતનો દેશી બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ અને ટીન બિયરનો સત્તરસો સોળ નંગનો જથ્થો મળી આવ્યો હતો. આ બાબતે પોલીસે મૂળ ઉત્તર પ્રદેશના ઇલાહાબાદ જિલ્લાના રહીશ અને હાલમાં સુરતના કડોદરા ખાતે કૃષ્ણાનગરમાં રહેતા આડત્રીસ વર્ષીય ટેમ્પો ચાલક માણેકચંદ બુધારામ સિંહની ધરપકડ કરી રૂપિયા બે લાખ તેર હજાર છસોનો દારૂનો જથ્થો તેમજ રૂપિયા અઢી લાખની કિંમતનો ટેમ્પો અને રૂપિયા પાંચ હજારની કિંમતનો મોબાઈલ મળી કુલ રૂપિયા ચાર લાખ અડસઠ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરી ટેમ્પો ચાલક અને અન્ય એક ઇસમ વિરુદ્ધ ગણદેવી પોલીસ મથક ખાતે પ્રોહિબિશનના ગુના હેઠળ ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ ગુના અંગે વધુ તપાસ ગણદેવી પોલીસ મથકના પીએસઆઈ ડી એમ રાઠોડ કરી રહ્યા છે.
આજરોજ ગણદેવી પોલીસ સ્ટેશનની અંદર એક નાના અશોક લેલન્ડ ટ્રકની અંદર આશરે બિયર નંગ એક હજાર પાંચસો સોળ, કુલ રૂપિયા બે લાખ તેર હજારથી વધારેનો મુદ્દામાલ પ્રોહિબિશનનો અને સાથે અશોક લેલન્ડ ટ્રક બંને કરી અને સાડા ચાર લાખથી વધારેનો મુદ્દામાલ સાથે માણેકચંદ કરીને એક આરોપીની ધરપકડ ગણદેવી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ છે અને આ મુદ્દામાલ સુરત તરફ જતો હતો એવી પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળેલ છે. હાલ ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ ગણદેવી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
Bureau report, N T C News, Navsari.